જય હિન્દ મિત્રો. તો મિત્રો પાછા ફરીથી આપણે ટાઈમિંગ લઈ રહ્યા છે સોળસોના ટીએના બોયઝનું, બરાબર? ટીએના બોયઝનું ટાઈમિંગ આપણે પાછા ફરીથી લઈ રહ્યા છે. આજે તારીખ થઈ છે તેર તારીખ, બરાબર? આની પહેલાં આની પહેલાં જે ટાઈમિંગ આપણે પહેલી વાર લીધો હતો એ આઠ તારીખે લીધો હતો, નવમા મહિનાની, બરાબર? એ પછી પાછો આપણે ટાઈમિંગ લીધો હતો બાવીસ તારીખે, એના દસ દિવસનું વર્કઆઉટ કરાવ્યું હતું. એ પછી એ પછી પાછું એમ સમજી લો તમે કે બાવીસ તારીખથી લઈ અને અત્યાર સુધી, બાવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ, ત્રીસ અને બે તારીખ સુધી આ સૌરાષ્ટ્ર રિજનમાં ખૂબ જ વરસાદ હતો. તો આપણા ગ્રાઉન્ડમાં બી પાણી ભરાયેલું હતું, તો એટલું બી પોસિબલ થયું નહોતું. છતાં પણ જેટલો બી પોસિબલ થાય એમ હતો ને જેટલો બી ટ્રેક સારો હતો ને રોડ ઉપર એમ કરી અને મેં એને વર્કઆઉટ તો પૂરેપૂરું કરાવી દીધું, બરાબર, અત્યાર સુધી. તો હવે જોઈએ છે કે એ બોયઝ કેટલો કવરઅપ કરી શકે એમ છે, કેમ કે આ ટાઈમિંગ લેવો ખૂબ જ જરૂરી છે, બરાબર? અને આજે ટાઈમિંગમાં ઘણા બધા નવા બોયઝ આવવાના છે. તો મિત્રો ટીએની તૈયારી કરી રહ્યા છે ને, એને મારો એ સંદેશો છે કે આ વિડીયો જરૂરથી જોજો, તમને બી ખ્યાલ આવે કે ટાઈમિંગ કેટલો હોય તો આપણે જવું જોઈએ, કઈ રીતના છે બધી વસ્તુ, બરાબર? તો મિત્રો આ છે આપણું ગ્રાઉન્ડ, ગ્રાઉન્ડ રેડી થઈ ગયું છે, બરાબર? બોયઝને બધાને વર્કઆઉટ તો કરાવ્યું જ હતું. જો જે મતલબ કે હવે એમ સમજી લ્યો કે આ રેસ I think આપણે આ લાસ્ટ રેસ રહેશે. આના પછી પણ કદાચ આપણે ટાઈમિંગ જે છે એ કદાચ માપી શક્યું, પણ આ કદાચ આ લાસ્ટ રેસ હશે. જે ટ્રેક જે છે હવે કમ્પ્લીટ થઈ ગયો છે, તો તમને બતાવવા માંગુ છું. એટલો ટ્રેક જે છે એ ખરાબ થઈ ગયો હતો ને, તો હવે એ કમ્પ્લીટ થઈ ગયો, જો તમે જોઈ શકો, બરાબર? રેડી થઈ ગયો ટ્રેક આપણો. જોઈએ હવે બોયઝનો ટાઈમિંગ લઈ જાય. હવે હું તમને લાસ્ટમાં કોને કોને કેટલો ટાઈમિંગ રહ્યો હતો, કોને કોને લાસ્ટમાં કોને કેટલો ટાઈમિંગ આવ્યો હતો એ એ કેવડાવીશ એન્ડ ડાયરેક્ટ પછી રેસ સ્ટાર્ટ કરશું. આજે તમને વોર્મઅપ સ્ટ્રેસિંગ તમે ગયા વિડીયોમાં કીધું હતું જ, બરાબર? એટલે આજે એ વસ્તુ તમને નહીં બતાવું, પણ આજે કમ્પ્લીટલી કોને ટાઈમિંગ પહેલી વાર કેટલો આવ્યો હતો, બીજી વાર કેટલો આવ્યો હતો અને ત્રીજી વાર ડાયરેક્ટ આપણે શરૂ કરી નાખશું. અને યસ મિત્રો, જોડે જોડે આજે આપણી નવી જર્સીનું લોન્ચ થઈ છે, બરાબર? તો એમની સાથે બધા બોયઝનો ટાઈમિંગ લઈએ. તો વિશમી બધાને ઓલ the best કહીએ એન્ડ ટાઈમિંગ લઈએ થોડી જ વારમાં. વિડીયોમાં નવા હોય તો બન્યા રહેજો, બરાબર? અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે મિત્રો, તો મેં તમને કીધું તે પ્રમાણે વિડીયોમાં સ્ટાર્ટિંગમાં કે પહેલાં બધાનો ટાઈમિંગ પૂછીશું, બરાબર? ટાઈમિંગ પૂછીશું અને પછી પાછા ટાઈમિંગ લઈશું. કે જે એક જ મહિનો થયો આપણે, એક મહિનો નથી થયો આપણે. કાર્તિક જોરથી બોલજે, કાર્તિક કેટલો ટાઈમ હતો?
સાત.
સાત. ઓકે, સાત હતો ને આની પહેલાનો ટાઈમિંગ, ભાવનગરથી છે. પછી પ્રિયાંક,
છ પાંચ.
હા, છ ને પાંચ, છ ને પાંચ આવ્યો તો બરાબર ઓછો થઈ જાય ને?
છ પાંચ. હા, થઈ જશે.
હે, વિશ્વાસ છે ને?
વિશ્વાસ છે.
જૂનું નાય બતાડવાનું છે.
હા સર.
કેતાન કેટલો હતો?
છ.
છ. યાદ છે કમ્પ્લીટલી?
કમ્પ્લીટ.
છ minute. Okay, group two ટીએની ભરતીમાં જે ગ્રુપ ટુ હોય ને, ખબર હોય તો તમને કે જે ત્રીસ ઉપર ઉંમર હોય છે એની, બરાબર, કે એને એમ સમજી લો કે સાડા છ ની આજુબાજુ ટાઈમિંગ આપે ને, આપણે એટલો નથી લઈ જવાનો, આપણે એનાથી ઓછો જ લઈ જવાનું છે. બનાસકાંઠાથી આપણે રમેશભાઈ આવ્યા છે, બરાબર? રમેશભાઈ આવ્યા હતા ત્યારે કેટલો ટાઈમિંગ હતો?
છ સત્યાવીસ.
છ સત્યાવીસ, છ સત્યાવીસ. અને ઓલમોસ્ટ હવે મહિનો થોડા થોડાક દિવસો બાકી છે, મહિના પૂરા થોડાક દિવસો બાકી છે. જોઈએ રમેશભાઈ કેટલામાં ફિનિશ કરી શકે એમ છે, બરાબર? તો જોજો ખરી. પછી વાત કરો આપણે ધા સ્ટોપ, બરાબર, પિયુષની. તો પિયુષ કેટલો આવ્યો? પાંચ ને પાંચ બાર.
પાંચ બાર.
ટ્રાય કરજે કે એને કવર અપ થઈ જાય. એક એક સેકન્ડ ઓછી કરવી એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણે top one, top two, top three. પાંચ ને પચીસ, પાંચ અઠ્યાવીસ, બરોબર? એટલે બધાની કન્ડિશનના આધારે આપણે જોઈશું કે કોણ કોણ. આમાં મેં તમને કીધું ને સ્ટાર્ટિંગમાં કે કઈ રીતના રહ્યું હોય વર્કઆઉટિંગ. તો જોઈએ હવે બોયઝનું ટાઈમિંગ લઈએ, કોણ કેટલામાં ખતમ કરી શકે એમ છે. એ પહેલાં એક વાત કરું કે જે અગ્નિવીરનો બોયઝ જે વચ્ચે પચીસ દિવસ રેસ્ટ પડી જતો, અક્ષય, અક્ષય એનું નામ છે. પછી કેટલો ટાઈમિંગ આવ્યો?
લાસ્ટ ટાઈમ સો છત્રીસ.
છ છત્રીસ, બરોબર ને? એક્સેલન્ટ મારવું પડે ટ્રેડમેનમાં તો ભેગું થાય. એટલે એને ગ્રુપ એમાં નાખ્યો. આપણે જોઈએ હવે કેટલામાં ખતમ કરો. All the best. Okay boys, get up. દિમાગી તૌર પર ખાલી એટલી જ વસ્તુ રાખ, પૂરેપૂરા જે સસ્સો જે છેલ્લું છે ને, મેટર is કરીએ કે તમે કેટલામાં ફિનિશ કરી શકો એમ છે, બરાબર? બાકી બેસ્ટમાં બેસ્ટ આપવાનું છે. રેડી? પેલો ચક્કર હોશમાં, બીજો ચક્કર જોશમાં, જોશ હોવો જોઈએ આમ તાકાતની અંદરથી. ત્રીજો ચક્કર માતા પિતા કી સોચમાં અને ચોથો ચક્કર સીધા ફૌજમાં. તો હાઉ the જોશ, how the જોશ, how the જોશ. All the best, set and go. Okay મિત્રો, તો ટાઈમિંગની શરૂઆત થઈ ગઈ. જોઈએ આપણા બોયઝ કેટલામાં પૂરું કરી કેમ છે. દેખો, મેં તમને કીધું ને વચ્ચે કે એવું વાતાવરણ હતું. આમાં નવા બી છે, બટ ટીએ વાળા જ છે, બે બે ત્રણ છે અગ્નિર વાળા, બરાબર? એને ગ્રુપ સીમાં આપણે જે આપણે બકઅપ ટીમ તરીકે રાખી છે, તો એનો ટાઈમિંગ આપણે કાલે માપીશું, કેમ કે એ આવ્યા હતા લેટ, લેટ આવ્યા હતા, બરાબર? અને એને વર્કઆઉટ એ રીતના કરાવ્યું છે, એટલે એનો ટાઈમિંગ આપણે કાલે લઈશું. આ અત્યારે એ અને ગ્રુપ બી વાળા છે કે જે ટીએ વાળા બોયઝ છે. ચાલ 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 ચાલ.
ચાલ આવ, ચાલ આવ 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 આવ. ચાલ હજી તો પેલો ચક્કર. આ આ હોશ વાળો પૂરો થયો, હવે જોશ વાળો. ચાલ ઉપાડ, ચાલ ચાલ ચાલ, જલ્દી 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 જલ્દી, ચાલ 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 ચાલ, હાલ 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 હાલ. ઓકે મિત્રો, તો તમે બી ટીએ ની તૈયારી કરી રહ્યા છો ને, બરાબર? આજે આપણે જર્સીનું બી લોન્ચ કર્યું છે જોડે જોડે. તો ટીએ ની તૈયારી અગર જો તમે કરતા હોય ને તો એક વસ્તુ સમજો સમજજો કે બેસ્ટ તો બેસ્ટ આપવું જ પડીએ. તમને ખબર છે કે તારીખ જે છે એ આવી ગઈ છે, બરાબર? એન્ડ બધા બધા બોયઝને મેં એટલું જ કીધું છે કે આપણે અહીંયા ટાઈમિંગ બેસ્ટમાં બેસ્ટ લાવી દો ને, દુનિયાની કોઈ તાકાત નથી કે આપણને રોકી શકે. ચલો, અત્યારે નંબર ટુ ઉપર લીડ કરે છે ને એ છે આપણે અશ્વિન, કે જે વલસાડથી આપણે ત્યાં અહીંયા આવ્યો, હોસ્ટેલમાં આવ્યો હતો ત્યારે સાડા છ હતી, બરાબર? એક મહિના એક દોઢ મહિના પહેલા. પછી ટાઈમિંગ માપ્યો તો પાંચ પંચાવન, પછી ટાઈમિંગ લીધો પાંચ ને એકતાલીસ. હવે જોઈએ હવે કેટલો ટાઈમ આપી શકે એમ છે. આ પિયુષ આપણે તમે જોશો લીડ કરે છે, બરાબર? કે ઇન્દોર એકેડેમીમાંથી એ શું કહેવાય કે ત્યાં છોડીને આપણે ત્યાં આપણે ત્યાં આવ્યો છે વિશ્વાસ સાથે કે નહીં સર કરાવડાવી દેશે ને. એનો ટાઈમિંગ હતો પાંચ પચીસ હતો, પછી પાંચ બાર. જોઈએ કે આ વખતે કેટલો કવરઅપ કરી શકે એમ છે. ચાલ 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 ચાલ, જોશ વાળો પૂરો થયો હવે, માતા પિતાની જોશ વાળો છે. ચાલ બે આડત્રીસ, ચાલ ચાલ, ત્રીજો ત્રીજો ચક્કર શરૂ, ત્રીજો ચક્કર શરૂ, ચાલ જલ્દી, fast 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 fast, બે પિસ્તાલીસ, ચાલ જલ્દી જલ્દી, ફાસ્ટ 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 ફાસ્ટ, બે અડતાલીસ, બરાબર? તો અગ્નિ વાળા બે બોયઝ છે. તો જોઈએ ત્રીજો ચક્કર મારે છે કેટલામાં. યાર રાખવું પડશે, ચાલ જલ્દી કર, ચાલ ચાલ, કમન કમન કમન, ચાલ ચાલ ચાલ, શાબાશ શાબાશ શાબાશ, ચાલ. જે અગ્નિવીરની તૈયારી જે કરી રહ્યા છે ને એને મારો એ સંદેશો છે કે નેવું દિવસ છે આપણી પાસે. એ વાળાને તો ફૂલ રેપિટેશન ચાલે છે, બરાબર? પણ અગ્નિવીર વાળાને એમ સમજી લો કે નેવું દિવસ છે તો એને પણ તૈયારી રાખવી પડી અત્યારથી જ, બાકી પછી ભેગું નહીં થાય તમારાથી પણ. ચાલ ઉપાડ, ચાલ, છસો શરૂ થયો, આ ખોલો હવે.
ચાલ હવે ઉપર ચાલ, ટાઈમ વધી જાય. ચાલ આવ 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 આવ, ચાલ ચાલ આવ ચાલ હવે. ઓય ઉપર હવે ચાલ, ચાર મિનિટ થઈ, ચાર એક ચાર બે, ચાલ હવે ઉપર ખોલ હવે, ચાલ જલ્દી કર, ચાલ ઓય ચાલ હવે સાત, ચાલ ઉપર ખોલ હવે, લાસ્ટ સેકન્ડ, ચાલ ઉપર ખોલ જલ્દી, ફાસ્ટ ફાસ્ટ રાજુ, ચાલ ઉપર ખોલ, હાલ ખોલ ખોલ જલ્દી જલ્દી જલ્દી, ચાર પંદર, ચાલ આગા ઉપર કેચ જલ્દી ફાસ્ટ અસદ, જલ્દી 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 ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ, ચાલ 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 કેતન ચાલ જલ્દી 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 આવ અક્ષય, ઓય ઉપર બ્રેક માર હવે, ચાલ ચાલ, note down note down, break માર, ઓ ઉપર ચાલ આવ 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 આવ, જલ્દી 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 જલ્દી, ફાસ્ટ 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 ફાસ્ટ, પાંચ સત્તર, ચાલ જલ્દી આવ જલ્દી આવ જલ્દી જલ્દી, પાંચ બાવીસ, ચાલ જલ્દી, પાંચ છવ્વીસ, ચાલ જલ્દી ચાલ જલ્દી આવ જલ્દી આવ જલ્દી આવ જલ્દી આવ, પાંચ ત્રીસ, પાંચ એકત્રીસ, ચાલ પાંચ ચોત્રીસ, પાંચ પાંત્રીસ, પાંચ આડત્રીસ, ચાલ આવ જલ્દી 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 જલ્દી, પાંચ બેતાલીસ, પાંચ સુડતાલીસ, ચાલ જલ્દી આવ ફાસ્ટ, પાંચ ચોપન, ચાલ જલ્દી. ઓકે, અગ્નિવીરના બોયઝ આવે છે હવે, અગ્નિવીરના બોયઝ આવી રહ્યા છે. ચાલ આવ જલ્દી જલ્દી આવ જલ્દી જલ્દી આવ, છ બાર, ચાલ આવ જલ્દી, ફિનિશ કર ફિનિશ કર, એન્ડ છ પંદર. ઓકે મિત્રો, તો જે બોયઝ નું આપણે ટાઈમિંગ પૂછીએ આપણે. અશ્વિન, સાગર, રણજીત, અક્ષય. તો આજે થોડા આ વખતે આ ટાઈમિંગમાં ટોપ થ્રી ના સિક્વન્સ જે છે એ બદલાશે. ભાઈ અશ્વિન માટે જોરદાર તાળી પડો ભાઈ, બરોબર? સેકન્ડ ઉપર આવ્યો છે આજે, બરોબર? કેટલો ટાઈમિંગ?
પાંચ એકતાલીસ હતો.
પાંચ એકતાલીસ હતો એન્ડ અત્યારે પાંચ બાવીસ.
પાંચ બાવીસ.
ભાઈ જોરદાર તાળી ભાઈ અશ્વિન માટે ભાઈ, બરોબર? પછી રણજીત, રણજીત શું થયું હતું?
સો ત્રેવીસ હતો.
છ ત્રેવીસ, પાંચ પાંત્રીસ.
પાંચ પાંત્રીસ.
ભાઈ શાબાશ ભાઈ, રણજીત માટે તાળી પડો ભાઈ.
આવ પ્રિયાંક જુનુની, બરોબર? કેટલો હતો?
છ પાંચ હતો, પાંચ સુડતાલીસ,
છ પાંચ હતો, પાંચ સુડતાલીસ. ભાઈ જોરદાર તાળી ભાઈ એના માટે, બરાબર? પછી બોલાવવા માંગુ છું હું આપણા રમેશભાઈને. રમેશભાઈ કમ, કે જે ગ્રુપ બી ની ગ્રુપ બી માં આવે. મિત્રો તમે તમને એવું વિચારતા હોય ને કે ઉંમર થઈ ગઈ હોય તોય ન દોડાય, બરાબર? એકત્રીસ વર્ષે દોડે છે, સાડા છ ટાઈમિંગ આવ્યો તો યાદ છે આપણે? રેડી? હા, અત્યારે કેટલો આવ્યો ટાઈમિંગ?
પાંચ ત્રીસ.
પાંચ ને ત્રીસ. ભાઈ જોરદાર તાળી ભાઈ રમેશભાઈ માટે, બરોબર? ગ્રુપ ટુ માં કોમ્પિટ તમારી યારે કરે છે, એટલે તમને આપણે આમ શરમ આવી જાય થોડીક. હું જે બી તૈયારી કરે છે ને એને એમ લાગે કે ભાઈ આ શું કહેવાય કેટલો ટાઈમિંગ ન આવે, શું નહીં એટલી ઉંમરે કેટલો ટાઈમ આપણો ઓલમોસ્ટ ખાલી મહિનો થયો ને,
મહિનો હજુ તો સત્તર તારીખે થાય મહિનો.
હજી તો મહિનો તો સત્તર તારીખે થાય છે ને હજી તો ટાઈમિંગ એમની પાસે છે, ઈ એક્સેલન્ટ મારીએ, આ આ જવાબદારી હું લઉં છું, બરાબર? તો આ આ વસ્તુનું ટાઈમિંગ છે. આપણા ગ્રુપનો છે ટોપ, બરાબર, પિયુષ, બરાબર? પિયુષ છે, હિતેશ છે એન્ડ અમર, બરાબર? તો એને બી ટાઈમિંગ બેસ્ટ જ આપે છે, બરાબર? થોડીક ઇન્જરી હતી એ હાલતમાં પણ પૂરું કર્યું છે, કાંઈ વાંધો નહીં. શાબાશ ભાઈ પિયુષ મારો ટોપ ટોપ પૂરું કર્યું, કાંઈ વાંધો નહીં, બરાબર? તો મિત્રો આ હતો આપણો હોળસોનો ટાઈમિંગ, બરાબર? હવે બોયઝને બધાને પાસે પુલઅપ ચેક કરશું અને પછી જોઈએ કે પુલઅપ કોણ કેટલાને લાગે છે. વિડીયોમાં નવા હોય તો બન્યા રહેજો અને ટીએ વાળા હજી પણ જાગી જાય તો તમને શું લાગે અહીંયા હોળસોની રેસ છે ને ક્યારેક વધી જાય ક્યારેક ઘટી જાય, એ ક્યારે પણ તમારા ફેવરમાં નહીં રહે. એના માટે તમારે સતત અને સતત મેન્ટલી અને ફિઝિકલી મહેનત રાખવી પડીએ ત્યારે જ એને પૂરું થાય, સમજ્યા તમે? એટલે ટીએ ના વિદ્યાર્થીઓ હજુ બી કહું છું સમય છે, બરાબર? લડી લેજો હજી બી, તમે તમારા પાસે મોકો છે. આ એડમિશન લેવું હોય અહીંયા એડમિશન ચાલુ છે તો વહેલી તકે આવી જશો, બાકી પછી ફૂલ થઈ જશે. ને અગ્નિવાળા તો ધ્યાન જ રાખજો. જય હિન્દ.